ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ ફેમિલી. તો કેમ છો બધા? બધા મજામાં જશો? તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે ભાઈ. અને ભાઈ વરસાદ જેવું વાતાવરણ છે, જોઈ લો. વાદળા બાદળા બધું થઈ ગયું છે, ઠંડો પવન છે મસ્તીનો. અને ભાઈ વરસાદ આવે એવું થઈ ગયું છે, જો તડકો છે જ નહીં. સવારે વાગ્યાની વાત કરીએ ને તો 6:45 થઈ ગયા છે. 6:45માં આવું વાતાવરણ છે, નકર તડકો આવી ગયો હોય. અને જો કેવી મોજ કરે છે ગાયો, જો આવું બધું છે. કોયલ બોલે છે, જો શાંતિથી સાંભળો, કોયલ બોલે છે. ને ભાઈ આવું કંઈક છે ભાઈ, વાતાવરણ ફરી ગયું છે એકદમ, કંઈક અલગ પ્રકારનું જ વાતાવરણ થઈ ગયું છે. જો પવન છે ઠંડો, જો. અને આપણે આજે સાંજે જવાનું છે જમવા માટે મામાના ઘરે. તો ભાઈ બ્લોગ તો ત્યાં બનાવીએ કે નહીં બનાવીએ ખબર નથી, કારણ કે ભાઈ મેં કોઈ દી બીજાના ઘરે જઈને બ્લોગ બનાવ્યો નથી. તો હવે જોઈએ કે બનાવીએ છીએ કે નથી બનાવતા, તમે બન્યા રહો. ને હવે આપણે નીકળવાનું છે દુકાને જવા માટે, પણ એ પહેલાં આપણે ચાલુ કરી દીધી છે મોટર ટાંકો ભરવા માટે. જો તો ટાંકો ભરાય છે, તો ચાલો ટાંકો ભરીને પછી આપણે નીકળીએ દુકાને જવા માટે. ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ દુકાને. અને ભાઈ વાગ્યાની વાત કરીએ તો 7:15 થઈ ગયા છે. અને ભાઈ આપણે દુકાને પહોંચ્યા ને પાછળ પાછળ જો ભાઈ વરસાદ જો બાકા ઝીકી બોલાવે, જો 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 કેવો વરસાદ આવે છે જો. આવો કંઈક વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. અને ભાઈ અત્યારે હજી ઠંડુ નથી, ગરમી તો એટલી જ છે હો ભાઈ, ઠંડુ તો થયું જ નથી. તો ચાલો હવે આપણે મસ્ત મજાનું એડિટિંગ કરી લઈએ. એડિટિંગ બેડિટિંગ કરીને પછી બીજું બધું કામ કરીએ. અને ભાઈ આ ઠંડુ થયું નથી, ગરમી એવી છે ને, છાંટા જો ભાઈ મોટા મોટા આવે, જો જો મોટા મોટા છાંટા વરસાદ આવે, જો આવું છે ભાઈ. તો ચાલો પહેલાં કરી લઈએ એડિટિંગ ને પછી જોઈએ હવે કેવો વરસાદ આવે છે, પાણી બાણી ભરાય છે કે નથી ભરાતું, જે હશે તે તમને બતાવીશ, તો તમે બન્યા રહો ખાલી. તો ફેમિલી વાગી ગયા છે 8, 8:15 થઈ ગયા છે. અને ભાઈ વરસાદ હતો ને એ ચાલુ થયો હતો, પણ થોડોક જ આવ્યો કે પાણી બાણી કંઈ ભરાણું નથી, જરીક એવો આવીને વયો ગયો. પણ અંધારું એવું હતું કે ભાઈ આપણને એમ લાગતું હતું કે બહુ આવશે, પણ કાંઈ આવ્યો નથી એવો, થોડો ઘણો આવ્યો અને પછી વયો ગયો છે. જો ખાલી રોડ જ ભીના થઈ ગયા જો.
રોડ ભીના કરીને વયો ગયો છે. તો ચાલો, અને આપણે જોઈએ છીએ અત્યારે video, જો ટાઈમ પાસ કરીએ, જો video જોઈને ટાઈમ પાસ કરીએ છીએ. હવે અત્યારમાં સવાર સવારમાં એવું બધું ચાલ્યા કરે. મસ્ત મજાના દીવાબત્તી કરી લીધા છે, કચરા પોતું બધું થઈ ગયું છે, પાણી વાણી ભરી આવ્યા છીએ. અને ટાઢો માંડે, ટાઢો માંડે.
આવતાય નથી, દાંતિયામાંય નથી આવતા વાળ.
ત્યાંથી ન હોય, આ બાજુથી હોય. રમત કરી.
કોરા કર્યા, ગરમી થઈ હતી ને.
ગરમ ગરમ હવાથી.
હા.
કેવું કર્યું?
પછી બનાવવાનો હોય.
રમત કરવાનું ચાલુ છે યાર. હા, હે કેમ તા?
ગોળ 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 તો ફેરવવું છું.
ક્યારે ક્યારે એલા? તો ફેમિલી, ફાઇનલી આપણે જમી લીધું છે અને ઘરે પહોંચી ગયા છીએ. અને વાગ્યાની વાત કરીએ તો 1:30 વાગી ગયો છે. આ જો જો રમિત કરી જો, એ શું કરે? એ તૂટી જાય હો.
દાદા આવે છે.
હું કોણ આવે છે? એ તૂટી જાય.
દાદા આવે.
દાદા દીકરો નખરા બહુ. જો જો, હજી હજી જો, જઈ હમણાં. હા, બસ, એ બંધ કરી દે. આવા ભાઈ નખરા હાલે છે. હાલો, ઘડીક વાર આરામ કરી લઈએ અને પછી પાછા નીકળી દુકાને જવા માટે. મને વાળમાં મશીન મારી દીધું. લ્યો, આવું આવું મશીન માર્યું. તો ફેમિલી, આપણે જવાનું છે મેના રાણીને લઈને દુકાને. અહીં રહી જો મેના રાણી. હાલો, દુકાન ભેગા થઈ અને હમણાં પાછું 6, 6:30 પાછું આવવાનું છે, કારણ કે ભાઈ જમવા જવાનું છે મામાના ઘરે. તો ચાલો, અત્યારે અહીંયાથી નીકળીએ, પહેલાં દુકાને પહોંચીએ મેના રાણીને લઈને.
તો ફેમિલી, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ દુકાને અને ભાઈ વાગ્યાની વાત કરીએ ને તો ભાઈ 3:30 થઈ ગયા છે. અને ભાઈ હમણાં થોડીક જ વારમાં, એટલે કે 2 કલાક રહીને, આપણે 2થી 3 કલાક રહીને 6:30 આપણે નીકળવાનું છે દુકાનેથી પાછા. તો આપણે જવાનું છે જમવા માટે. તો ચાલો વિડીયોમાં બન્યા રહો ભાઈ, બહુ મજા આવશે. આજે જવાનું છે મામાના ઘરે જમવા માટે. તો હવે થોડીક જ વારમાં આપણે નીકળીશું ઘરે અને ઘરેથી પછી નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈને કપડાં બપડા ચેન્જ કરીને પછી આપણે નીકળીશું મામાના ઘરે જવા માટે. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહો. તો ફાઇનલી ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ઘરે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. મેડમ પણ કમ્પ્લીટ છે. જો જો અત્યારે હું ખાઈ છું પપ્પુજી પપ્પુજી. તો આવું કંઈક છે. અને વાગ્યાની વાત કરીએ તો 6:45 થઈ ગયા છે. ભાઈ આપણે થઈ ગયા છીએ એકદમ કમ્પ્લીટ. તો હવે નીકળીએ છીએ ઘરેથી મામાના ઘરે જવા માટે. તો ચાલો તમે ખાલી વિડીયોને કરો એન્જોય. તો ફાઇનલી ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને જા નખરા કરે છે. હું નખરા કરશો?
નીટ કરતી હું.
હે, મજા આવી ખાવાની? હું આવી આવી કેમ અહીંયા આવીને પાણી પીવાનું, ત્યાં ન પીધું? અહીંયા હતું ને ફિલ્ટર. હા હા હા,
મેં બહુ બધું પીધું.
ત્યાં ઉલાળિયા કરવાનું ચાલુ કર્યું ત્યાં કા?
ત્યાં તો 3 ગ્લાસ પીધું.
3 ગ્લાસ પીધું.
આટલા આટલા ફિલ્ટરનું હતું એટલે.
ધાબે આવશે.
હા, જવું જ છે.
તો હેન્ડો.
ક્યાં હેન્ડો?
ધાબે.
અહીંયા હાલ તો.
નહીં આવું.
અહીંયા હાલ.
નહીં આવું.
હાલ, માર ખાવસ?
મારે શું કામ વાળ કાપવા દેવે તો માર ખાવ.
હું કામ વાળ કાપવા દે?
નહીં કાપવા.
વાળ હારા જ લાગે છે હવે, કાપવાને થોડા હું કામ કાપો?
તો લોક મારીને આવો, તમે ધાબે જઈશું.
હું આવું જ છું, હાલ. હારું હાલો.
હતા.
તો ચાલો ફેમિલી, થોડીક વાર આપણે જઈએ, આપણે પણ જઈએ ધાબે. પપ્પાને એ લોકો ધાબે બેઠા છે, તો પછી આવીને નાહી ધોઈને પછી સૂઈ જશું. તો હજી 10 વાગ્યા છે, તો ચાલો આપણે પણ જઈએ ધાબે અને બેસીએ બધા સાથે. તો ફાઇનલી ફેમિલી, વાગ્યાની વાત કરીએ તો ભાઈ 11 વાગી ગયા છે અને આપણે નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને હવે આપણે સૂઈ જવાનું છે. ભાઈ આજે સેટરડે છે, શનિવાર છે, તો ભાઈ આજે ગયા હતા મામાના ઘરે, તો જમવા ગયા હતા અને ભાઈ બહુ મજા આવી. તો એ બધું વ્લોગમાં નથી લીધું. તો ભાઈ ચાલો હવે આ વ્લોગને કરીએ અહીંયા જ એન્ડ. થાકી ગયા છીએ એટલે સૂઈ જવાનું છે, તો આ વ્લોગને કરીએ અહીંયા જ એન્ડ. તો ફરીથી મળીએ નવા વ્લોગ સાથે, નવી સવાર સાથે. Bye bye, good night, take care અને જય શ્રી કૃષ્ણ. Bye bye.